ખેરગામ કુમાર શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, આપ સહુની D N twenty four news ગુજરાતીમાં સ્વાગત છે. ખેરગામ કુમાર શાળા ખાતે યોજાયેલા સેવાસેતુ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી ડી આઈ પટેલ પોતાના બ્લડ પ્રેશરનું ચેકિંગ કરાવી સામાન્ય નાગરિકની જેમ તેઓ પણ રાજ્ય સરકારની આવી સેવાનો લાભ મેળવે છે તેવી જનતાને પ્રતીતિ કરાવી હતી. તેમણે વિવિધ સ્ટોલોની મુલાકાત લઈ આપવામાં આવતી સેવાઓ વિશેની તલસ્પર્શી માહિતી પણ મેળવી હતી, જેમાં ખાસ Ayushman Bharat card, L P G connection, P M આવાસ સહાય, બાથરૂમ સહાય, પશુપાલન સહાય, આધાર કાર્ડ સુધારા, વિશ્વકર્મા યોજન વગેરે તમામ યોજનાનો સીધો લાભ આપવામાં આવ્યો. પ્રસંગે ખેરગામ તાલુકાના પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, ખેરગામના સરપંચ શ્રી શ્રીમતી ઝરણાબેન પટેલ, નવસારી જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રી ભીખુભાઈ આહિર, પ્રાંત અધિકાર શ્રી ડી આઈ પટેલ, મામલતદાર શ્રી દલપતભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી જિગ્નેશભાઈ પટેલ, ખેરગામ તાલુકા ભાજપ મહિલા મોરચા અધ્યક્ષ શ્રીમતી જિજ્ઞાબેન ભવતેશભાઈ કંસારા, અન્ય ગામોના સરપંચ શ્રી તથા તાલુકા પંચાયત સભ્ય વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ખાસ Ayushman Bharat card, L P G connection, P M આવાસ સહાય, બાથરૂમ સહાય, પશુપાલન સહાય, આધાર કાર્ડ સુધારા, વિશ્વકર્મા યોજન વગેરે તમામ યોજનાનો સીધો લાભ આપવામાં આવ્યો. દરેક વિડીયોના નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ખેરગામ તાલુકાના કુમાર શાળા, પ્રાથમિક શાળા કુમાર શાળા ખાતે સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સરકારશ્રીની અલગ અલગ વિવિધ યોજનાઓ એક જ જગ્યાએ લોકોને લાભ મળે એ માટેની સુવિધાઓ કરવામાં આવી. અલગ અલગ ડિપાર્ટમેન્ટ જેવા કે આધાર કાર્ડ છે, શ્રમ કાર્ડ છે, જાતિના દાખલા છે, આવકના દાખલા છે, એ સિવાય આઈસીડીએસની યોજનાઓ છે, એ દરેકને એક જ જગ્યાએ આવરી લેવામાં આવે છે અને લોકો અહીંયા ખૂબ સારી રીતે એનો લાભ લે છે અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે.
લોકોમાં વધુ પડતો લાભ મળી શકે એની માટે જાહેરાત કેટલા દિવસ પહેલા કરવામાં આવી હતી સાહેબ?
આ એક વીક પહેલા ઓલરેડી જાહેરાત કરવામાં આવી હતી કે આ દિવસે કુમાર શાળા ખાતે સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
આ કાર્યક્રમ ખાલી ખેરગામ પૂરતો જ સીમિત છે સાહેબ?
ના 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 દરેક તાલુકાની અંદર સેવા સેતુનો કાર્યક્રમ છે, પણ એ તારીખો અલગ અલગ હોય છે.
કોઈ જાહેરાત દેખાતી નથી સાહેબ.
ના ના, જાહેરાત કરવામાં આવી છે.